પતંગ પતંગ રમતુબાની પતંગ, રમેકડા જેવી પતંગ. એ આવો આવો લ્યા, લઈ ગયો સારી ને સસ્તી પતંગ. એ મારું ઓછું વાગતું નહીં બરાબર. વાગ્યું લ્યા, વાગ્યું લ્યા. હા, વાગ્યું મારું ઓછું વાગ્યું, એવું વાગ્યું, આખા ગામમાં ગાજ્યું. એ અને રમતુબાની પતંગ એટલે અને હેલફેલ ના આવે. એ કેમ કે હવાથી મળીને અત્યાર સુધીનો ખાસો ધંધો થઈ ગયો મારો છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પાંચની ચાલીસ પાંચ હજારનો ધંધો થઈ ગયો મારો. હા, લક્ષ્મીમાં લક્ષ્મીમાં ખરેખર પાંચ હજારમાં બે હજારનું ડિસ્કાઉન્ટ મળી ગયું. આજ ભગવાન ઘેર આવી જાય ને. હે એ એ બંકા શું શું કરે છો? હે પતંગ તો ચગાવી? એ પતંગ ચગાવી લે. આમ આવ્યો છું પતંગ ચગાવવાનું કે લે. હાલ નહીં ચગાવ્યો બેટી, વધના ને આપણે ઘેર જઈએ ને એટલે હે ને વધી ઘટી તારે ચગાવવાની. કેમ કે ઉતરીને પટી જાય એટલે પછી પટી ગયું. હું એ
લે લે પીપોડો વાગી એડો હજીયો પતંગ વેચવા વાળો આવેલો લાગે.
અલ્યા મારે લેવી હે પતંગ.
હા, પૈસા લઈને આવ્યો?
હું એમ ઘેર જઈને હાલ દીયો, તું ખાલી મને હાલ પતંગ લે પૈસા આલજે.
હા, પણ નહીં આવ્યો તો મારો પા.
હા હા
તમારે લેવી લે, તઈ મને હાલવા આવજો ને, પૈસા હાલવા આવજો પા ઘેર. ના ઘેર આવી ઉપાડીને લઈ જાવ રા.
આટલી અવાજ ન નીકળજો. એક ઠઠાઈને આવ્યો હવે એટલે અવાજ નીકળવા માંડ્યો. કેમ કે હવે ધંધો જ થશે ને. હે એ પાછી લે, એ સાયકલ પાછી લે. હેટ કઈ આવ્યો ને ચકડી
તમે ચોથી આવીને કહેજો.
પતંગ વેચવા આવ્યો હું તો.
હા, અમે આ ગામના જ છો.
પતંગ લેવા આવ્યો.
હા,
ઓ તારી ધંધો થઈ જાય ને પાક્કો. બોલ કેટલી લેવી બોલ.
પચાસ રૂપિયા જોતી હતી.
પચાસ રૂપિયા?
હા, ચુગલી તાર લેવી? હા, ચુગલી લેવી તારે? લે તારે લેવી કાકા?
હા, એ લેવી.
હા
મસ્ત આમ ખેતની પતંગો આવતો.
ચટણી છે
હા, ખેતની ઢીલી ના બીજું નકા પા માથામાં પછાડી જાય.
જો ખેતની આવશે અને મેચની આવશે, કેવી લેવી એવી આવશે લ્યા.
હા હા હા, પણ કમ્પ્લીટ ખોમે લેવાનું, ચકતે ચકતે પાડી દેવાનું હે.
પણ એ તો દોરડીમાં દમદાર હોવો જોવે લ્યા.
દોરડી પણ અમારે નહીં પા, હવે વેચવા લાવતા તમે લઈએ પા.
હે એવું એ માજી માજી રે પીપોની માજી રે લે એ લે
પોતાની જોઈ લે લે પતંગો ભાઈ, પતંગો જોઈ લે,
કમ્પ્લેટ જ છે લ્યા.
પકડજી લે, તોડતો ના પા, પકડજી.
જગાની
આવું
ક્યાં
આવું આવી પતંગો પકડાવો, પૈસા લઈ લો.
એ તે તે આરી પતંગ જે બાજી હતી પહેલા એવી પતંગ.
હું આયો જ નહીં પેલા તો, પેલા આવ્યો જ નહીં.
હા
ખોટી ફિરકી નાખો લ્યો, નહીં આવ્યો.
નતો
ખોટી ભંગામન ભાજેલી ભાજેલી પતંગ આલો, પૈસા લઈ લો.
હજુ લીધા નહીં લે લે એને હાથ
તો તારે હાલ ના લઈ લો, હું જોયા ના હોતો.
એ પતી ગયું.
ભાવા કાકા, શું ભાવા
હા સો રૂપિયા લ્યા.
કાકા? આખા ગામમાં પેલા કાગળિયાની પતંગો આવી, હા મોટી મોટી, એ પાંચ રૂપિયા મળે ને આવડી આવડી છ રૂપિયા આલો.
હા હા પણ કાગળિયું ગણી જાય ને, હાર્યું ના ગણે.
એવું કોઈ ના હોય. આ પાંચ રૂપિયાની ચાર રૂપિયાની મળી હાલવી
કેટલાની? એક
એક ચાર રૂપિયા,
ચાર રૂપિયા નહીં આવ્યું લે, પાંચ રૂપિયા લ્યો.
પાંચ રૂપિયા, હા પાંચ રૂપિયા
કેટલી છે?
ચારી.
ચાર પેલી એક એટલે પાંચ, એમ કઈ ચાર જ જાય એટલે વીસ રૂપિયાની થઈ ને.
હા પણ છૂટા નહીં મારે, બસો રૂપિયા.
હા કેટલા? તો જમા રાખવા પડશે, જમા રાખવા પડી.
હા તો હાલ ભરો, અભી અમે ચાર જણા ચાર પતંગો લઈ જઈએ,
અને પૈસા
પૈસા બાકી.
ના ભાઈ, બાકી વાળો ધંધો નહીં કરતો
હા તો ભાજેલી તો હાલ દો, ખોટી પડી દે.
એ છોકરો ચગાવે. લે પૈસા ના આપજે ફટાફટ, કેમ કે અત્યારે બુનીનો ટેમ મળ્યા.
લો લો વીસ રૂપિયા થાય, બીજા એકસો એસી રૂપિયા જમાઈ.
હા છે છે મારા કાન હું અમારાના બચ્ચોની જ નોટ હોય, છૂટા જ નહીં. હે જા
બસ દોડી પડી
દોયની પડી.
જાણી કે લે
અરે એનો ભાવ વાપરે નહીં, ખાલી કોણના પડદા ખુલી જાય.
કેટલા વળી વીસ રૂપિયા.
અહીંયા થાશી આ કેટલા હજાર વાળા ખબર?
હા
ચારસો ને બત્રીસ વાર.
ચાર હજાર બત્રીસ.
હં એટલે વાના થાશી ત્રણસો ને એંસી રૂપિયા.
હા
ત્રણસો ને એંસી રૂપિયા થાશી.
એકસો એસી રૂપિયા રાખો, માં જમા પડે એ લઈ લઈએ.
એકસો એંસી રૂપિયા ના આવે લ્યા, ત્રણસો ને એંસી થાશી.
હા તો કહો તને અમારે ફિરકી નહીં લાવી, બે બજારમાં લાવશું.
હા
અને એકસો એસી રૂપિયા જમા પડે હું પતંગો લઈ જાય.
હા કશો વાંધો નહીં, તું તારે આવજો હો.
હારું લે લે પકડ, હું સાયકલ લઈ લઉં.
માયા ઓછા આવજો જરા.
લેડો
ઓય આવજો લ્યા, આવજો છોકરો. માયા ઓછા ડાયા ડાયા ડમરાઈ ગયા.
અને બોલ્યો વાતું કરું અલ્યા તારી અને ઠગ ભગત બનાવી દીધા. ત્રણ રૂપિયાની પતંગ પાંચ રૂપિયાની જવા દીધી, બે રૂપિયા તો ફાયદે જ ફાયદો થઈ ગયો. એટલે જો પાંચ રૂપિયા પાંચ ને સો રૂપિયા મારે બચત રહી. હે અને શું વાત કરું, આ તો અમારાનો કોઈ ધંધો થાય કોઈ ધંધો થાય. એક થેલી બીજી હે તે થેલીનો પ્રતાપ એવો અડ્યો હે, ખરેખર કાયમ થેલી પીને આવવાનું ધંધો કરવાનો તો કદી પાછા જ ના પડે. મારું બેટું ભરહાડી તો ભરહાડી જ છે. હું
અલ્યા બટી, તને ડોક્ટરે ઇન્જેક્શન આલ્યું લ્યા તે તાવ ઉતર્યો કે નહીં ઉતર્યો કેજો મને.
હા હા, થોડો થોડો ઉતરો.
થોડો થોડો ઉતર્યો. હા, હું કહું બટી, હવે હા ને તારા સોનું ના હા ને પેલા બધું વહેલું વહેલું ઉઠ્યું ને નાખી દેવાનું.
હા, ના, મને ફિરકી પતંગ લઈ આલો તો હું સોન ન તોડ નાખું.
શું કીધું?
ફિરકી પતંગ લઈ આલો.
એટલે ફિરકી પતંગ તાર ના જોવે તો હજી જાનો પડી.
ના, હું જાણો નહીં બનતો, નેનો નહીં.
જ્ઞાન નહીં લે, મોટો થઈ ગઈ.
હમ હું હું એકલા
શું ભણી ખાલી કેજી તું? હા, એકડા ભણી તો ચો મોટો કહેવાય લે.
મોટો જ કેવું હ.
લે મોટો ના લે તો હા ને સોણ ભરી એટલું સારું.
ના
આ ફિરકી તાર ના જોવે.
ના, ફિરકી.
ફિરકી જોવા, ફિરકી ફિરકી પતંગ જોવા.
હમ ફિરકી પતંગ. હમ હા,
હારું એટલે લીયલ બસ. પણ સોન પોયલા ભરવા પડશે બાજુ બધું.
એ તો ના ભરું, મને તો તાવ આવ્યો હતા.
તાવ આવ્યો કાલથી ભરે કે?
હા, કાલથી હું બે મહિના પછી.
હા, બે મહિના પછી ઉતરાયણ બીજી પટાઈને ભરે સોન.
ઓવે.
લે હું પતંગને ફિરકી લઈ આલું હેડ.
હા,
એ રિહાઈ ઓમાલિયા મારું ઓછું રિહાઈ જાય તને. હા પતંગ આલું હે એ ઓય પતંગ આલું. આ માયો છો
આરી કાકા, આરી પતંગો.
હા એ હા,
અહીંયા તારી ગયા ગયા ને બોલો બોલો.
શું ભાવ પતંગ? હા, શું ભાવ પતંગ?
હા અહીંયા પતંગના રાશાઈ ભાઈ અહીં હાયા મને પતંગ.
હારા મને બધી દેખો જ છે, પતંગો જ છે.
હા, ઓમ રેજો, ઓમ રેજો.
હે
કા ફિરકી?
લે એ ડોહા, હાથ ના ડડે લે તારે પતંગો બતંગો તું હોય બધા પડ્યા છે ભયમો.
અહીંયા પતંગો લ્યા પચાસ રૂપિયાની પાડી છે. પણ ભાઈ પતંગો પાડે શું ચાલતું છે તારે?
લોકો તારે પતંગો પડી ગઈ, કોઈ છોકરાને થોડો અડવાનું તારે.
અહીંયા ભાઈ પતંગ ના પાડવી જોઈએ, મફત નહીં આવતું.
હા,
આપણે હોય પતંગ પતંગો ભાઈ જ નહીં પા ગામમાં આવી ગયા છે અમારા પતંગો લઈને.
દેખાતું નહીં.
અમારું ગામ કોને પૂછીને પતંગો વેચવા આવ્યા તમે? હા,
કેમ ભાઈ મારી હદ લાગે અડધી.
ક્યાં યાદ નહીં લાગતી? ક્યાં ગામના હતા?
હા,
અમે સાબરકાંઠા.
સાબર કોઠાના ગમે તે કોઠાના હોય, કોઈ કઈ પતંગ વેચવા ના બનું.
હા અહીંયા પણ મંજૂરી લીધેલી ભાઈ ગોમની એટલે વેચીએ.
ઓવે, કોની લીધી મંજૂરી?
સરપંચ તો આવી હી અમારા ગામના.
સરપંચ તો હું જ છું.
હે
ઓ સરપંચ તો હું જ છું.
એ સરપંચ જેવા લાગતા નહીં એ તઈ.
લે સરપંચ જ હું છું આ ગામનો.
હા
ઓવે, પૂછો મારા છોકરાને.
હાજી વાત તો એમને ફિરકી લઈ લીધી છે.
ખૂબ સમજીને કરો પતંગ, સમજીને કરો ના પતંગ પતંગ વેચવા નહીં દો આ ગામમાં.
એક વાત કહી દઉં?
હા પણ બોલો ઝડપી.
હે એ છોકરા ઓય આ ચાર પેન દીધી લે, સરપંચ જેવા લાગતા નહીં.
હા બોલો. કેમ
અહીંયા ઢેચણ ને બેચણ તો બાદ દેખાય લ્યા.
એટલે હું ને
હા
પૈસા ના
ફેશન વાળું પહેરું, રાતના દારૂ પીવું ને એટલે ચોય પડે હોય એટલે ફાટી ગયા તો.
હા, મને લાગે પોણત વાળતા વાળતા સરપંચ નહીં આવેલા.
હા
હા વાય તો મને ઇન્જેક્શન લાયા લઈ ગયો તો ડોક્ટર કને,
ઉવ્વ.
એવું હે?
અને ડોક્ટર ને કેટલા રૂપિયા લે ખબર?
હા, પાંચ હજાર.
પાંચ હજાર. હો
એક ઇન્જેક્શન ના પાંચ હજાર બોલો.
તો એક કોણ કરો, પાંચ હજાર પાંચસો રૂપિયાની પતંગો લઈ જાઓ તો ત્યાં ઉતરી જશે લ્યા.
એ ડોહા સમજી ગયા છે ભાવ હેડજે, મારા મોડું થાય હેડજે.
હા, ઓના રાસાયણિક સાત રૂપિયા, પેલીના આઠ, પેલીના દસ.
હયો
એટલે પતંગ વેચવા આવ્યો કે તું ગણાવા આવ્યો પૈસા?
ના, એટલે ભાવ અલગ અલગ.
એ ડોહા સમજી ના તાર ના કોઈ ને
એટલે જીએસટી લાગે હાલ તો જીએસટી લાગી ગયું આના ઉપર.
એટલે આપણા ગામના વેચી એ તો ત્રણ રૂપિયાની વેચી હારી.
ત્રણ રૂપિયાની વેચી પતંગો.
હાલ તમે વેચીને ભાઈ છ રૂપિયાની પતંગ ચાર લેવી તો લ્યો, ના લેવી તો કોઈ નહીં, નીકળો.
પતંગની વાત સાઈડમાં આ દોરડીનો ભાવ હોય.
એને ચારસો રૂપિયા.
ખવાજો તાર ડુસી સોગન છ રૂપિયા વાળી ડુસી સોંગ ખાજો.
જો હા, ડોશી લ્યા નહીં
તો હું શું કરું? એ ખોવા તો ખરા
એટલે પણ ડોશી નહીં લ્યા, ચણા ખાવા જી.
હા
હા હા,
ચણા ખાવા શું ભાવ?
કાકા. કિંમત રી કિંમત આ તો બે રૂપિયાની.
બે રૂપિયા નહીં ભાઈ,
એ તો લાગ એ તો બે આળું ખાવાનું આવે ને એના ફોટા મારે ને સમજીને કહો કે કિંમત હેડો.
હમ
છેલ્લે લેવી હોય ને તો પાંચ રૂપિયા લઈ હેડો, ચાર રૂપિયા નહીં આવે કોઈ કારણે નહીં આવે.
ના, ચાર રૂપિયા લો.
મારા પાસે મારે સાડા ચાર રૂપિયા તો મારા
ચાર રૂપિયા કે ત્રણ રૂપિયા લો.
એ કાકા જીબા જોડી નથી કરો, પાંચ રૂપિયા પતંગ ના લેજે બસ.
પાસે. હા હા, તો રેડી.
કાકા, આપણામાં પૈસા તો
સી લે લઈને આવ્યો હું.
લઈને આવ્યો.
ઓવે અને આ ફિરકીનો ભાવ?
ફીચી ના છે ચારસો રૂપિયા ભાઈ.
હા
તો એરી તો પાંચ રૂપિયા મારી લેવું, પણ આ મિકી માઉસ છે ને એરી આ સાત રૂપિયા મારું.
હા
આ તો ફાટેલું હોય.
ફાટેલું લ્યા, રેવા દેજે, નહીં લેવા પતંગ બતંગ શું છે તાર?
તો રહેવા દે, એને રહેવા દે.
ના, મારે
એ
નહીં લેવા લે.
પતંગ લેવાની.
આજે આજે આઠ રૂપિયા.
આ તો છોકરો રોવે એટલા પતંગ લઈ આવવાના લવે ના તાર.
આ આ આ ઓના ચાર અને ઓના ચાર એટલે આઠ રૂપિયા થઈ ગયા.
ઓ હોમો, આ પીપળું છે લાડુ
હેડો ભાઈ, એક જ ભાવ રાખો ને, પાંચ રૂપિયા. હેડો, વાર્તા પતી ગઈ.
પાંચ રૂપિયા
હા, પણ દસ
અને આ પીપળું
પીપળું ભાવ.
દસ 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 પતંગો લેવી પડી તો જ પાંચ રૂપિયા માલું પાછું.
હા દસ લાવી દો, પકડ લે ફિરકી પકડ, લેવી ફિરકી
હા, મારા ધંધો થઈ જવાનો.
વ
કેટલી છે એરી? બે
બે.
હા, અને ફિરકી તો આલો, ફિરકી તો આલો
બે ચાર ને અરે ચાર, ચાર ને ચાર આઠ,
હમ
કાકા, ફિરકી તો આલો.
આઠ ને અરે
નવ.
કા ફિરકી તો આલી નહીં વાની.
નવ.
એક આ છોડી આલ દો ની, આ છૂટી તા
હા, બધો ભાવ એ ખરખો કર્યો એટલે આ ફાટેલી એવી પડે ભાઈ.
આઠ. હા હેડો કોઈ વાંધો નહીં.
આ ફિરકી
દસ
નવ અને આ વના સુધી દસ.
દસ થઈ ગયું, પકડ લે, પકડજે પતંગો પકડજે.
ફિરકી લે ચારસો રૂપિયા.
ચારસો રૂપિયા.
ચારસો રૂપિયા, એનાથી રૂપિયા ઓછો નહીં થાય
ના, વધારે થશે પણ ઓછા નહીં થાય.
આજી દોરી
એવું.
કેટલા રૂપિયા?
કેટલા રૂપિયા?
આમ તો પાંચસો રૂપિયા માલું, પણ તમારા માટે એટલા જ હશે, ચારસો રૂપિયા.
ચારસો રૂપિયા, બસો બસો ચારસો. લે પકડો ચારસો રૂપિયા. હવે પતંગ નો હવે પતંગ નો સમજી લો યાર, મોય સાડા ત્રણસો ફિરકી ને હવે પચાસ રૂપિયા પતંગ નાખો.
ચારસો
બસ હવે પટી ગયું.
સો રૂપિયા લે
ના ના હવે નહીં,
કાકા ઉભા જોવા દો.
તો એક
કમ્પ્લીટિંગ કમ્પ્લીટિંગ હું કહું કમ્પ્લીટિંગ.
અને એક વાત કહું,
હા હા
એક કામ કર્યો, આમાંથી ને મને પેલી પતંગ બતાવજો ખાલી.
આ મફતમાં ચાલો.
પતંગો નહીં બતાવી, હવે આ થઈ ગયું. લે હેડજી
આ પકડો, આ તો મફતમાં એક લેવા દો.
બધું મફત.
એટલે એક થાપે હમણાં દોધ ખંચી નાખી લ્યા.
હે ડુહા, આ ગામનો સરપંચ એટલું યાદ રાખજો બા.
એ સરપંચ જેવું નહીં લાગતી ને, ચાલે હે
તમને આપણી આબરૂ નહીં લે ગામમાં.
હું સાડ કહું હમણાં.
ભાઈ ભાઈ
આ તાવ આવ્યો ને કાઢી ગયા.
ચારસો રૂપિયા તો મળી જાય કે
પાંચ રૂપિયા બાજુ ના તો પાંચ પાંચ પતંગ પાછી આલી લે.
ના હોય લે કાકા. હવે મારે એટલા ના એ હવે બટ્ટી ગયો સમજુ, એટલું સમજવું પડે ના.
પાંચ તો આલુ પણ
આમ બધું પતંગ બધું પાછું આલીને જતો રહ્યો હમણાં. કોઈ નહીં લેવું. ચારસો રૂપિયા પેલા આવે ને પતંગ લઈ લેતા.
એ લઈ લો લઈ
અરે સર, હું કહેજો.
લે એ વાપરવા થશે.
લ્યો
હા યાર નહીં આવે.
લે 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 હેડજે, તાર તાવ આયા તું મને ગોળીઓ ગળા ફેડજી.
અરે જો ખાલી
લ્યો.
લે.
એ પૈસા જ પૈસા જયું. આજ તો કોઈ પૈસા આયા આમ તો તાજ લે આયા, પણ રિહાઈ ગયેલું. હા તો રિહાઈ લે, પીપુની વગર લે વગાડ, પીપુની વગાડ ગરાક આવે વગાડ કાંઈ કાંઈ વગાડ એ વગાડ વાગશે લ્યા. અહીંયા તારી મારે ઓછો વગાડતો નહીં, વગાડ કે લ્યા. એ એટલે મારે ઓછા પૈસા વધારે થઈ જાય ને ગણત જ નહીં ફાવતું. નહીં વાગતું. પોડું કૂદે, પોડું કૂદજે, પોડું કૂદ, ઓમ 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 કૂદજે, આમ કરજે, આમ જાય. એ અહીંયા લબાતી અહીંયા. હા મારો ઓછો શીશો લ્યા, શીશો લ્યા, શીશો મારો ઓછો. ત્યાં પતંગ ચગાવી આઠસો તો હાલ ના હાલે, પેલા પાંચ ઓલે હું વગાડું. ઓલે વાગ્યો પોડું કૂદ દે, પોડું કૂદ, આમ કરજે, એક વખત કરજે, માહોલ બની જાય. પોડું કૂટી દે દે કૂટું એ પતંગ ચાકવાઈ પતંગ ચગાવી તાર લે લે મેડમ જતો ને પતંગ ચગાવ્યો. લે દોરડી આપણા ઘેર પડી હે, એની એની ચગાવી જાય દોજ ઘેર જતો ને જા. હો મારો છો ડાયો હોય લે. હવારે હું કણ આવ્યું તું બોલો, ખાધું એ નહીં, ખાધા પીધા વગર ફરી જ હોય હજી કોઈ. હા એ લક્ષ્મી.
આ મારો બનાસકોઠો આ.